હેલો, હું છું Mamta Bhatt અને મારી ચેનલમાં તમારું ઘણું સ્વાગત છે.
આજે હું તમારી સાથે જે રેસિપી શેર કરીશ ને તે વ્રત કે ઉપવાસમાં તો આપણને કામ આવે તેવી જ છે. ઉપરાંત અચાનક ઘરે કોઈ ગેસ્ટ આવી જાય અથવા તો ગરમીની સિઝનમાં આપણને ક્યારેક ઠંડુ ઠંડુ પીવાનું મન થાય છે ને, ત્યારે આપણે આ રેસિપી તરત જ બનાવી શકીએ તેમ છે. તો જો તમે પણ આ જ રીતે આ મિલ્કશેક બનાવશો ને તો તે એકદમ ક્રીમી બનશે અને ક્રીમી બનાવવા માટે આપણે કોઈ પણ પ્રકારના cream, ice cream, condense milk કે મિલ્ક પાવડરની બિલકુલ જ જરૂર નહીં પડે.
તો આવી અલગ અલગ અને ટેસ્ટી રેસિપી જોવા માટે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ બટન દબાવવાનું બિલકુલ ના ભૂલતા, તેથી મારી દરેક નવી રેસિપી તમારા સુધી પહોંચી શકે.
તો આજે આપણે કેળા અને ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરી અને મિલ્કશેક તૈયાર કરીશું અને તેની માટે મેં 2 કેળા લીધા છે. તેમાં 3 આઈસ ક્યુબ અને 1/4 ટીસ્પૂન જેટલો ઇલાયચીનો પાવડર એડ કરીશું. સાથે જ આપણે તેમાં 2 ટેબલસ્પૂન જેટલી ખાંડ એડ કરીશું, પરંતુ ખાંડ તમે સ્કીપ પણ કરી શકો છો. 8થી 10 પિસ્તા અને 8થી 10 જેટલી બદામને પણ તેમાં એડ કરીશું અને સાથે જ આપણે લગભગ 200 ml જેટલું દૂધ એડ કરીશું અને બાકીનું 200 ml દૂધ આપણે પછીથી એડ કરીશું. બધી જ વસ્તુ એકદમ સરસ રીતે ક્રશ થઈ જાય અને તેમાં થોડા ફર્મ બને ને તે માટે આપણે મિક્સીને સતત 1 મિનિટ સુધી ચલાવીશું. જો તમારે આ જ મિલ્કશેકને થોડો વધારે ક્રીમી અને વધારે થીક બનાવવો હોય ને તો તેમાં તમે થોડા કાજુ પણ એડ કરી શકો છો. અને હવે તમે જોઈ શકો છો કે મિલ્કશેકમાં સરસ ફર્મ બનીને રેડી થઈ ગયા છે. તો હવે તેમાં થોડું જે બાકી રાખ્યું હતું ને દૂધ 200 ml જેટલું તે પણ એડ કરીશું. ફરીથી 2થી 3 જેટલા આઈસ ક્યુબ એડ કરીશું અને ફરીથી 1 મિનિટ સુધી આપણે તેને સતત મિક્સ કરીશું. તો તમે પણ બનાનાડ્રાયફ્રુટ્સમિલ્કશેક જરૂર બનાવજો અને તમારા અનુભવ નીચે કોમેન્ટ બોક્સમાં મારી સાથે જરૂરથી શેર કરજો. અને હવે તમે જોઈ શકો છો કે મિલ્કશેક કેટલો ક્રીમી બન્યો છે. તો આ મિલ્કશેકને હવે આપણે થોડા ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરીશું અને ગાર્નિશ કરવા માટે મેં ઉપયોગ કર્યો છે થોડી બદામનો. તેની સાથે જ તેની ઉપર થોડો ઇલાયચી પાવડર એડ કરીશું અને થોડા પિસ્તા. તમે તમારા મનપસંદના જે બી ડ્રાયફ્રૂટ્સ હોય ને તેને તમે ઉપયોગમાં લઈ શકો છો. તો બસ હવે આપણો ઠંડો અને creamy banana dry fruits milkshake serve કરવા માટે બિલકુલ રેડી છે.
ફરી મળીશું એક નવી રેસિપી સાથે અને ત્યાં સુધી bye. Cook tasty, stay healthy, take care, thank you.